D N T V, a leading local news channel of Vadodara.
Vadodara સંઘર્ષ સમિતિ દ્વારા દુષ્કર્મની ઘટનાને લઈને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તાજેતરમાં જ સંસ્કારી નગરીને કલંકિત કરવાનો પ્રયત્ન કરતા વિધર્મીઓ દ્વારા હેવાનિયત ભરેલ દુષ્કર્મની ઘટના અને અંજામ આપવામાં આવ્યો હતો. આ ઘટનાના મામલે સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા ઊંડાણપૂર્વક તપાસ તેમજ રાક્ષસીય વૃત્તિ ધરાવતા આરોપીને છાવરવામાં ન આવે તેમજ પીડિતાની મજાક કરનારા પોલીસ સ્ટેશનના અમલદારોની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાક સમયથી નાપાક વિદ્યાર્થીઓ દ્વારા હિન્દુ બહેન દીકરીઓને ફસાવી ફોસલાવી લવ જેહાદના ષડયંત્રનો ભોગ બનાવવાના કિસ્સા ખૂબ જ વધી રહ્યા છે, જે અખંડ સનાતનની સમાજની સુરક્ષા માટે ઘાતક સાબિત થઈ રહ્યું હોય તેમ જણાઈ આવે છે. હાલમાં જ સંસ્કારી નગરીમાં વિધર્મીઓ દ્વારા હેવાનિયત ભરેલ દુષ્કર્મ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો, જેનો ગુનો સમા પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવ્યો છે. બિન ગુજરાતી પરિવારની બાસઠ વર્ષની ઉંમરની હિન્દુ બહેન સાથે ત્રણ વિધર્મી નરાધમો દ્વારા ગેંગરેપ કરવામાં આવ્યો હતો, જેમાં વિવિધ પરિવારની સમા પોલીસ સ્ટેશનમાં પોલીસ અમલદારો દ્વારા ફરિયાદ લેવાની જગ્યાએ મજાક કરવામાં આવી હતી, જેની ગંભીર નોંધ લેવા માટે સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા પોલીસ ભવન ખાતે આવી પહોંચી આવેદનપત્ર આપી તેઓ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. જો તેમની માંગણી પૂરી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આક્રમક આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
મારી મમ્મી ચૌદ તારીખે કામ ખોરવા માટે ગઈ હતી કેનલ ઉપર. ત્યાં એક ચંપલવાળી છે, ત્યાં એમને પૂછ્યું કે બેન, કંઈક કામ હોય તો બતાવો. ત્યાં એ રિક્ષાવાળો ઊભો હતો. તે રિક્ષાવાળો એવું કહેતો હતો કે બેન, મારા જોડે ઘરકામ છે. તો મમ્મી કે હોય તો મને કહેજો. તો એ રિક્ષાવાળાએ એમ કહ્યું કે મને તમારો નંબર આપો. પણ મારી મમ્મી ભણેલી નથી, એટલે મારા મમ્મીના મોબાઈલ ચલાવતા નહીં આવડતો. તો એને એમ કહ્યું કે બેન, તમારા જોડે મોબાઈલ છે તો એનો નંબર આપો અમને. તો મારા મમ્મીએ ફોન આપ્યો એમને, તો એને એમાં નંબર ડાયલ નાખી દીધો મારા મમ્મીનો. પછી સોળ તારીખે સાંજે સાત વાગે ફોન આવ્યો મારા મમ્મીને કે બેન, તમારા માટે બંગલે મેં કામ શોધી લીધું છે, એ બેન તમને બોલાવે છે. મારી મમ્મી કે અત્યારે જ આવું ભાઈ, કે સાંજ પડી ગઈ છે. તો કે હો, કે પેલા આંટી તમને બોલાવે છે. મારી મમ્મી જમવાનું બનાવતી હતી. મારા મમ્મીએ મારા પપ્પાને જમાડીને પછી એ પછી એનો કોલ આવ્યો કે બેન, તમે આવી જાઓ. તો ત્યાં ચાર રસ્તા પડે છે ખોડિયારનગરમાં, ત્યાંથી મારા મમ્મીને એ બેસાડીને લઈ ગયા. પછી ત્યાં એક મોટી બિલ્ડિંગ છે, ચાર ચાર ફૂટની દિવાલ છે, એ સામે બે જણા હતા દિવાલ એ મારી મમ્મી કે કઈ લઈ જાઓ છો? કે આપણે સામે બિલ્ડિંગમાં જવાનું છે કે તમારે બેન કે, તો કે આ બાજુથી નહીં જવાનું, તો કે પેલી બાજુથી જઈએ તો બહુ દૂર રસ્તો પડે, એટલે કે બેન આ બાજુથી જાઓ. તો મમ્મી કે ના, કે મને કશી એ નહીં લાગતું. તો પેલા સામેથી બે જણા આવ્યા અને આ બાજુથી ઉચક્યું, પેલા એ બે જણાએ સામેથી લીધું અને આગળ જઈને મારા મમ્મીને ધમકાવ્યા કે બોલીશ ના, બૂમો પાડીશ ના, નહીં તો હું તને મારી નાખીશ ના. મારા મમ્મીનું મોઢું દબાઈને મારા મમ્મીના કપડાં કાઢીને એ લોકોએ
આપ સૌ જાણો છો કે વડોદરા શહેરની અંદર નાની મોટી ઘટનાઓ ઘટતી હોય છે સમાજ જીવનની અંદર, પણ શરમથી માથું ઝૂકી જાય એવી આ બીજી ઘટના છે છેલ્લા બે વર્ષમાં વડોદરા શહેરની અંદર. દીકરીઓ સાથે, મા બહેન સાથે આવી ઘટનાઓ ઘટતી હોય છે. આજે જેમ નરાધમો ત્રણ પઠાણ બંધુઓ દ્વારા જે ઘટના ઘટી છે એ એમની માની ઉંમરની છે, જેમના બહેનની ઉંમર સિક્સટી વન યર રનિંગ છે. જેઓ ગુજરાતી જાણતા નથી, પોતાની દીકરીઓ બરોડા આજુબાજુ ક્યાંક ને ક્યાંક લગ્ન કરેલા છે. દીકરી એક ડેથ થઈ ગયેલું, એના ભાણિયાને સાચવવા માટે પોતે આદિવાસી હિન્દુ મહિલા છે, પોતે એની સાર સંભાળ રાખવા માટે બે અઢી મહિના પહેલાં વડોદરામાં આવે છે. કામના અર્થે નીકળેલા બેન એક બેનને પૂછતા હોય છે કે મને કામ જોઈએ છે, એમાં વિધર્મી ઓટોવાળો સાંભળી જાય છે, પોતાનો નંબર લે છે. બે દિવસ પછી આ ફોનથી નંબર કરીને અને હું તમને ઘરે લઈ જાઉં એમ કરીને એલએન્ડટી છાણી સર્કલની પાછળ જે શાક માર્કેટ છે એની પાછળ અવાવરું જગ્યા છે, જે રાતના નહીં દિવસના પણ કોઈ વ્યક્તિ અંદર એન્ટર ન થાય એ સિચ્યુએશનમાં એને ત્યાં લઈ જવામાં આવે છે. મા એટલે કહીશ કે એની ઉંમર સિનિયર સિટીઝન છે. એ મા એવું કહે છે કે ભાઈ અહીંયા ક્યાં લઈ જાઓ છો? તો કે અહીં થઈને જવાનો રસ્તો છે. ત્યાં જ્યાં એટલે સ્થળ વિઝિટ અમે પણ કરી છે. સ્થળ વિઝિટ કરતાં એવું ધ્યાનમાં આવ્યું કે અહીંયા નાની મોટી એક્ટિવિટી થઈ રહી હોય, પગરવટવાળો રસ્તો છે, ત્યાં એક પાથરણું પાથરેલું છે, ત્યાં આગળ અપ્રાકૃતિક સેક્સ આ મા સાથે કરવામાં આવે છે. ત્રણે ત્રણ નરાધમો એમની સાથે રેપ કરે છે. એમની દીકરી પહોંચે છે, દીકરી એને છોડાઈને સો નંબર ફોન કરીને બાકી સ્થિતિ આપણા સૌના ધ્યાનમાં છે. પોલીસે તરત જ ત્રણે ત્રણ આરોપીઓને રાઉન્ડ અપ કરીને પકડી લીધા છે. એ પણ સરાહનીય બાબત છે. વિષય ફક્ત એટલો હોય છે કે આ કેસો અમે વર્ષોથી જોતા હોઈએ છીએ, કેટલાક વિષય સંવેદનશીલ હોય છે, એનું સંવેદના સાથે કેસને હેન્ડલ કરવામાં આવે. કોઈપણ વ્યક્તિ દર્દ હોય, દર્દની પીડા હોય ને પીડા વ્યક્ત કરવી હોય છે ત્યારે એને ખભો આપવો પડતો હોય છે, એને સથવારો આપવો પડતો હોય છે. એને પોતાને એવું લાગે કે આ મારો ભાઈ આવ્યો, મારી બેન આવી, મારી મા આવી, મારો બાપ આવ્યો, એ અહેસાસ જ્યારે પોલીસ કરાવશે તો જ સાચી વસ્તુ બહાર આવશે. તો આવી બબે બબે ઘટનાઓ જો એક ડરના મારે પીડિતા નહીં બોલી શકી એ રહી ન જાય અને આવા ગુનેગારોને સખતમાં સખત સજા મળે એ દિશામાં પોલીસને પણ ખૂબ કાર્યવાહી કરી છે. કમિશનર સાહેબે ખૂબ શાંતિથી પીડિતાને પણ સાંભળ્યા છે અને જોન્સ અને પીઆઈની હાજરીમાં એમને જે અધૂરું રહી ગયેલું કામ છે જે એ પૂરું કરવાની અમને હૈયાધારણા આપી છે.
સમગ્ર પોલીસનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. પ્રેસ મીડિયાનો પણ અમે અભિનંદન આપીએ છીએ.
તમે કીધું કે જેવી રીતે તમે કીધું કે એ જગ્યા ઉપર કોઈ જતો નહીં હતો, એવા કેટલા જગ્યા છે બરોડામાં જે દિવસના ટાઈમે પણ કોઈ નહીં જાય છે ત્યાં આગળ, તો તમે શું ત્યાં આગળ પોલીસ પોઈન્ટ એવી કોઈ માંગણી?
બની શકે છે વડોદરામાં બીજી ઘટના આ રીતે જ થઈ છે. પહેલી ઘટના પણ એવી અવાવરું જગ્યાએ થઈ હતી, કારણ કે જેને ચોરી કરવી છે પ્રજાથી દૂર કરવાની. આપણે સમજી શકીએ છીએ કે બે વીઘા જેટલી એ જગ્યા છે, એક બાજુ એલએન્ડટી છે, આગળની સાઈડે ખૂબ મોટું માર્કેટ ભરાય છે, શાક માર્કેટ, હજારોની મેદની ત્યાં હાજર હોય છે. માએ બચવા માટે ખૂબ બૂમા પાડ્યા છે, અવાજ ત્યાં સુધી પહોંચ્યો નથી. તો આવી અવાવરું જગ્યાઓને પણ થોડી ખુલ્લી કરવામાં આવે તંત્ર દ્વારા. જબકि સીપી સાહેબે અત્યારે જ અમને અહીંયા ધારણા આપી છે કે આવા જે જે પોઈન્ટ હશે એને અમે ઓપન કરી દઈશું, જેથી કરીને આવી ખરાબ ઘટના, જઘન્ય ઘટનાઓ વડોદરા શહેરમાં ન ઘટે.